નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Shri R Patel boys high school Wadhwan ખાતે ભૌતિક વિજ્ઞાન વિષય ભણાવું છું. આજે ખાસ જે 11 સાયન્સમાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ લીધો છે એમના માટે ખાસ એક સરસ મજાની 10 મિનિટની એક મોટિવેશન વાત છે કે તમે બધા જ ખૂબ સરસ મહેનત કરીને પરિણામ લાવ્યા છો અને નક્કી કર્યું છે કે આપણે સાયન્સ રાખવું છે. બસ, કોઈ બી પૂછે કે મારે તો સાયન્સ રાખવું છે, ખૂબ સરસ વાત છે, સાયન્સ રાખવું છે, સારી વાત કહેવાય. સાયન્સ રાખવું છે. હવે સાયન્સમાં બધા આવી ગયા. આજે બધા એક ક્લાસમાં તમે જુઓ તો તમારી આજુબાજુ મિત્રો હશે, કોઈને A1 grade હશે, A2 grade હશે, B1 હશે, B2 હશે. મિત્રો, કોઈને B1 B2 હોય, A1 A2, કોઈને ગભરાવાની જરૂર નથી. હવે આજે જ્યારે તમે ક્લાસમાં બેઠા હશો ને ત્યારે તમે બધા એક લેવલે છો, બધા એક લેવલે છો. એટલે કે જીરોથી સ્ટાર્ટ કરવાનું છે. 11 સાયન્સ એટલે જીરોથી સ્ટાર્ટ કરવાનું છે. હવે પહેલાં તમે નક્કી કરશો કે શું બનવું છે, ડૉક્ટર, એન્જિનિયર, એના આધારે તમે ગ્રુપ નક્કી કરશો. કોઈ એમ કે સાહેબ મારે તો એ ગ્રુપ રાખવું છે, હું તો એન્જિનિયર બનીશ, કંઈ વાંધો નહીં. કોઈ બી ગ્રુપ રાખવું છે, બી ગ્રુપમાં કે ડૉક્ટર બનવું જરૂરી નથી, બી ગ્રુપમાં ડૉક્ટર સિવાય પણ ઘણા બધા ઓપ્શન્સ છે, બરાબર? નક્કી કરી લીધું, ચલો કંઈ વાંધો નહીં. તમે ડિસાઈડ કરી લીધું કે હું ડૉક્ટર બની, એન્જિનિયર બનીશ, A group, B group, okay. હવે બીજું કે એ ગ્રુપમાં કઈ બ્રાન્ચમાં જવું છે, આ નક્કી કર્યું કે એમને એમ બસ એ ગ્રુપ? તો પહેલાં તો એ નક્કી કરો. બી ગ્રુપમાં શું કરવું છે, કઈ બ્રાન્ચમાં જશો, એમબીબીએસ કરશો, ફિઝિયોથેરાપી કરશો, નર્સિંગ કરશો, આયુર્વેદિકમાં જશો, શું કરશો? તો પહેલાં તો એ વસ્તુ નક્કી કરો કે શું, કઈ બ્રાન્ચ નક્કી થઈ જાય પછી કઈ કોલેજ. હું તમને બે ઓપ્શન આપું છું કે ખૂબ રેપ્યુટેડ કોલેજમાં જવું છે કે સામાન્ય કોલેજમાં જવું છે, બોલો. તો વિદ્યાર્થી કહે છે સાહેબ 99% એમ કહે છે રેપ્યુટેડમાં જ હોય ને, સવાલ જ નથી, રેપ્યુટેડ જ હોય, નીચું તો આપણે જોઈતું જ નથી, બધું ઊંચું જ જોઈએ છે. તો સાચી વાત છે, નીચું તો આપણે જોઈતું જ નથી, આપણે રેપ્યુટેડ કોલેજમાં જ જવું છે, બસ આ નક્કી કરી લો. નક્કી કરી લેજો, ફરતા નહીં પાછા, રેપ્યુટેડ કોલેજમાં જ જવું છે. ચલો હવે એમાં જો કેટલા મેરિટે અટક્યું હતું છેલ્લે રેપ્યુટેડ કોલેજમાં? 90%. તમારા માટે કશું અશક્ય નથી. તમે દસમામાં 90% ઉપર લાયા છો બધા જ, 95, 96, 98, 94, બધા A1 ગ્રેડવાળા છો.
મતલબ તમારામાં ટેલેન્ટ તો છે જ, ગભરાવાની કોઈ જરૂર નથી, ભલે 90% હોય. તો આપણે નક્કી કરી લઈએ કે આપણે રેપ્યુટેડ કોલેજમાં એડમિશન લેવું છે. ચલો, એના કેટલા ટકા અટકે છે? ઓહો, 90% અટકે છે. કંઈ વાંધો નહીં, આપણે કરી લઈશું 90%. એમાં શું થઈ ગયું? આપણે તો છીએ જ હોશિયાર. બસ કોન્ફિડન્સ હાઈ રાખો, આગળ વધીએ આપણે. તો હવે એના માટે શું કરીશું? મેરિટ તો ઊંચું જોઈશે. તો ઊંચું મેરિટ લાવવા માટે આપણે શું કરવું પડશે? દરરોજ વાંચવું પડશે. વાંચવાની વ્યાખ્યા શું છે? તો કોઈ વિદ્યાર્થી કહે, સાહેબ અમે તો સવારે ઉઠીએ ને ત્યારે ઉઠીને પછી સ્કૂલ જઈએ, પછી ટ્યુશન જઈએ, સાંજે ઘરે આવીએ ને પછી લેસન કરીએ ને થાકી જઈએ. તો એ જે શિડ્યુલ છે તમારું, એમાં ઘણા વિદ્યાર્થીઓ સાહેબ અમારી પાસે સમય જ નથી આવું બોલશે. તમે હજુ નવા છો, તમારે પણ આ જ વસ્તુ આવશે. તો હું તમને એમ સ્પષ્ટ કહેવા માગું છું કે સમય નથી એમ વાત નહીં કરવાની, કારણ કે એ તો બધા માટે સમયના 24 કલાક તો બધા માટે હોય જ છે. તમારે ટાઈમને મેનેજ કરવું પડશે. હવે ભણવું એટલે શું? સ્કૂલ જવું, ટ્યુશન જવું, લેસન કરવું એ ભણવું નથી. ભણવું એટલે કે લર્નિંગ, વાંચીને સમજીને યાદ રાખવાની પ્રક્રિયા. આ વાંચીને સમજીને યાદ રાખવાની જે પ્રક્રિયા છે એ દરરોજ તમારે 5થી 6 કલાક કરવી પડશે. સમજ્યા? 5થી 6 કલાક વાંચવું, ભણવું પડશે લેસન સિવાય. જો સ્કૂલમાં તો શું હોય, સાહેબ બોલે જાય ને આપણે સાંભળે જઈએ. હે, સાંભળવામાં શું કારીગરી છે? સાંભળી લીધું, ચલો સમજી ગયા, પણ પછી જ્યારે પરીક્ષામાં લખવું હશે તો આપણે વાંચવું તો પડશે જ ને. એમને એમ સાંભળવા થોડી આવડી જાય. ટ્યુશનમાં ગયા, ટ્યુશનના સાહેબ કંઈક બોલે, આપણે સાંભળ્યું, સમજી ગયા, પણ ઘરે જઈને વાંચીશું નહીં, તૈયાર નહીં કરીએ તો કેવી રીતે પરીક્ષામાં લખી શકીશું? તો પહેલાં તો એ કરવું પડશે ને આપણે કે લર્નિંગ ટાઈમ આપણો વધારવાનો છે. રોજ 5થી 6 કલાક સ્કૂલ ટ્યુશન સિવાય 5થી 6 કલાક રોજ. તમે કહેશો સાહેબ આટલો બધો ટાઈમ ક્યાંથી લાવવો? કાઢવો પડશે. અને એવી માનસિકતા હશે કે તમે 11, હજી તો 11 સાયન્સમાં છીએ, તો આ બધી જે વાત કરીને કઈ કોલેજ, કયું મેરિટ, એ બધું ભૂલી જાઓ, બરાબર? વાત તમે નક્કી કરી હતી કે મારે રેપ્યુટેડ કોલેજમાં ઊંચા મેરિટથી જવું છે, બસ. તો ત્યાં તમારે 5થી 6 કલાક વાંચવું પડશે. જો તમે તમારી તૈયારી નથી એ માટેની, તો એનો મતલબ એવો થયો કે તમે રેપ્યુટેડ કોલેજમાં જવા નથી માગતા. તમે ગમે તે કોલેજમાં એડમિશન લઈને સંતોષ માનવા માગો છો. તો અહીંયાથી બે ભાગ પડશે. આ જો 5થી 6 કલાક વાંચવાની તૈયારી છે, મતલબ તમારો દ્રઢ નિશ્ચય છે કે આપણે તો નીચું ચાલે જ નહીં. નથી કરી શકતા, મતલબ મનથી હારી ગયેલા છે, મનથી હારી ગયેલા. હવે જો દરરોજ દરરોજ 5થી 6 કલાક તો વાંચવાનું જ છે, રવિવારે પણ સમયનો ઉપયોગ કરીને એક્સ્ટ્રા વાંચવાનું છે. હવે તમે એમ કહેશો કે સાહેબ, આ બધું તો અમે કરવા માગીએ છીએ પણ થતું નથી. તો તમે એમ કહો કે તમને કોને રોક્યા છે? કોને રોક્યા છે તમને? કોઈ રોકે છે તમને? બોલો. બધી સુવિધા મમ્મી પપ્પાએ આપી દીધી છે. સારી સ્કૂલમાં એડમિશન અપાઈ દીધું, તમે જે ગ્રુપ જોઈતું તે મુજબ એડમિશન મળી ગયું, પુસ્તકો મળી ગયા, બધું જ. હવે શું જોઈએ છે? હવે તમારે ખાલી બસ ખુરશી ટેબલ લઈને બેસવાનું જ છે બસ. તો કોણ રોકે છે? સાહેબ, કલાક 2 કલાક પછી છે ને કંટાળો આવે, બહુ બહુ કંટાળો આવે. કંટાળો આવે. કંટાળો શું છે? એને કંટાળો એટલે શું? કે તમારા મનમાંથી એક અવાજ આવે, બસ કર, હવે નથી વાંચવું, બહુ વાંચી લીધું. એને હું વિજ્ઞાનની ભાષામાં કહું તો એક ડોલ હોય, ડોલમાં 20 લીટર પાણી ભરાય. હવે તમે નળ ચાલુ કરી દો અને 20 લીટર પાણી ભરાઈ જાય. પછી શું 21મું 20 લીટર પછીનું એક ટીપું પણ જો એ ડોલમાં આવશે તો પાણી ઢોળાઈ જશે. તો ડોલની કેપેસિટીથી વધારે પાણી ભરવામાં આવે તો શું થાય? પાણી ઢોળાઈ જાય. એમ દરેક વિદ્યાર્થીની એક કેપેસિટી હોય કે હું 1.5 કલાક, 2 કલાકનો એક સિટિંગમાં 3 કલાક બેસી શકું. પછી એની ડોલ ભરાઈ જાય, પાણી ઉભરાઈ જાય, એમ બધું નોલેજ ઢોળાઈ જાય, આમ સાઈડમાં પડી જાય એમ. એટલે ઘણીવાર તમે જોયું હશે કે પહેલો અડધો કલાક જે છે ને કોન્સન્ટ્રેશન આવવામાં લાગે, પછી વાંચવાની બહુ મજા આવવા લાગે અને ચોપડી મૂકવી છે, હવે નથી મજા આવતી, આવું નક્કી કરતાં અડધો કલાક જાય. એટલે જે છેલ્લો અડધો કલાક, 2 કલાક વાંચતા હોય ને એમાં પહેલો અડધો કલાક તો કોન્સન્ટ્રેશનમાં નક્કી કરવામાં જાય કે હવે જામ્યું, બરાબર મસ્ત જામ્યું. પછી વચ્ચેનો કલાક જે છે ને એ મસ્ત મજા આવે વાંચવાની, અને છેલ્લો અડધો કલાક એવું ડિસાઈડ કરવામાં જાય કે હવે નથી વાંચવું, નથી વાંચવું ને મૂકી દીધું. તો જ્યારે તમે બ્રેક લીધા પછી અડધો કલાકનો બ્રેક લો અને ફરીથી વાંચશો ને, એટલે છેલ્લા અડધા કલાકનું તમારે ફરીથી વાંચવું પડશે, બરાબર છે? કારણ કે આ છેલ્લે જે તમે ચોપડી મૂકીને ત્યારે તમારું ફોકસ પૂરું હતું નહીં, તો ફોકસ વચ્ચેનો કલાક જ હતો. તો વિચારી લો કે આપણે આપણી કેપેસિટી વધારવી પડશે. તો એના માટે રાતોરાત તો કેપેસિટી વધે નહીં, તો આપણે ટેસ્ટ મેચની જેમ લાંબી ઇનિંગ રમવાની છે 2 વર્ષ સુધી. એટલે આપણે દરરોજ ધીમે ધીમે ટાઈમિંગ વધારતા જઈશું. આજે હું 2 કલાક વાંચું કન્ટિન્યુઅસ, પછી બ્રેક લઉં. બીજા વખતે અઠવાડિયા પછી હું 2.5 કલાક વાંચું, બ્રેક લઉં. એમ કરતાં કરતાં એક સિટિંગમાં હું 3-4 કલાક બેસી જાઉં. પછી એમ કરીને ઓવરઓલ બ્રેક લીધા પછી હું 5થી 6 કલાક વાંચી શકું તો એ મારા માટે ખૂબ સરસ કહેવાય, બરાબર છે? પછી આ તે મનની જે લડાઈ છે ને એની સામે તમે જીતી ગયા તો તો તમારે ધાર્યા પ્રમાણે રિઝલ્ટ આવવાનું જ છે, એની ગેરંટી છે. પણ મનની લડાઈમાં હારી ગયા, મોટાભાગના લોકો હારી જાય છે અને જે નથી હારતા ને એ જ વિનર બને છે. આજે જે રેપ્યુટેડ કોલેજમાં જે બેઠા છે ને, એ લોકો બધા એમની મન સામે વિજય મેળવીને ત્યાં પહોંચ્યા છે. ઘણા બધા ઓબ્સ્ટેકલ આવ્યા હશે. એવું નથી કે ખાલી ભણવા દેવાની સુવિધા મળી જાય અને બસ તમને એક જગ્યા મળી જાય, ખુરશી ટેબલને તમે ભણવા મંડી પડશો. એ તો શરૂઆત છે ખાલી, ત્યાં સુધી તો પહોંચી ગયા. હવે જ્યારે પુસ્તક સામે લેશો ને ત્યારે પણ ઘણીવાર સંઘર્ષ થશે કે ફિઝિક્સ વાંચું, કેમિસ્ટ્રી વાંચું, બાયોલોજી વાંચું, મેથ્સ વાંચું, શું વાંચું હું? તો આ બધું જ જે છે ને, તમે જ્યારે વાંચશો ને ત્યારે તમને ખબર પડશે કે આ વસ્તુ મને વધુ સારી સમજાય છે, આમાં થોડી વધુ તકલીફ પડે છે આમાં. તો તમે વિચાર કરો કે તમને ખબર પડશે કે કયો વિષય તમને વધારે ગમે છે અને કયા વિષયમાં તમને વધારે કામ કરવાની જરૂર છે. તો તમારે પછી એ વિષયમાં પણ વધારે સંઘર્ષ કરવો પડશે અને કામ કરવું પડશે, બરાબર છે? અને એ તમારા વિષયમાં જે કંઈ બી મુશ્કેલી હોય એ મુશ્કેલી ડર્યા વિના જો તમે તમારા વિષય શિક્ષકને જણાવશો તો વિષય શિક્ષક તમને એ સમજાવશે, તમારી મુશ્કેલીને દૂર કરશે. એટલે તમારે તમારા વિષય શિક્ષકોથી ગભરાવાનું નથી, પહેલી વસ્તુ આ. તો જ્ઞાન મેળવવાનો જે પહેલો રસ્તો છે ને, કે એક તો સરળતાથી મળી ગયું, આવડી ગયું, મજા આવી ગઈ. બીજું, થોડું ઓછી ખબર પડી, થોડું વધારે વાંચવું પડશે, સાહેબને પૂછી લઈશું. તો આ જે બીજો સ્ટેપ હતું ને, સાહેબને પૂછી લઈશું, એમાં સાહેબને પૂછી લીધું તો આવડી ગયું. ત્રીજું, હજી ખબર ના પડી, સાહેબને પૂછ્યું તોય ખબર ના પડી, કંઈ વાંધો નહીં, ફરીથી ઘરે જઈને વાંચો, ફરીથી સાહેબ પાસે આવો કે મેં સાહેબ ફરીથી વાંચ્યું, હજી મને આમાં કંઈક લાગે છે કે, તો સાહેબ ફરીથી સમજાવશે. કદાચ સાહેબને બીજી વાર સમજાવવાથી સમજાઈ જાય. તો ધીરજ રાખવાની છે. Patience is the companion of success. આમાં પેશન્સ જોઈશે. જે વૈજ્ઞાનિકો હોય છે ને, એમનામાં કેટલું પેશન્સ હોય વિચાર કરી લો. આ રુધરફોર્ડનું જે એક્સપેરિમેન્ટ આવે, સોનાના વરખ ઉપર જ્યારે એ આલ્ફા કણોનું અથડામણ કરે છે ત્યારે 10,000 આલ્ફા કણો જે છે ને એ આર પાર નીકળી ગયા, આર પાર. પણ 10,000એ એક આલ્ફા કણ યુ ટર્ન મારે છે. યુ ટર્ન એટલે એક્ઝેક્ટ ન્યુક્લિયસ ઉપર અથડાઈને યુ ટર્ન મારે છે.
હવે ન્યુક્લિયસની તમે વિચાર કરો સાઇઝ કેવી છે કે આખો રૂમ હોય મોટો, તમારો ક્લાસરૂમ હોય, ક્લાસરૂમના સેન્ટરમાં બોલપેનનો એક પોઈન્ટની સાઇઝ કેટલી હોય? આખા ક્લાસરૂમમાં બોલપેનના પોઈન્ટની સાઇઝ જેટલું ન્યુક્લિયસ હોય. હવે સ્વાભાવિક છે કે તમે 10,000 ગોળીઓ મારી આલ્ફા કણની, એમાંથી એક ગોળી વાગી 10,001, તો પણ ત્યારે એમને એવું લાગ્યું કે તો કેટલું પેશન્સ હશે. આપણે એમની જગ્યાએ હોઈએ તો એક પ્રયત્ન, બે પ્રયત્ન, 4, 5, 10, 100 રીડિંગ લઈને આપણે એમ માનીએ કે આમાં કંઈ છે જ નહીં, હવે કશું ના થાય. એમને પ્રયોગ ચાલુ રાખ્યા અને મતલબ કેટલી ધીરજ કહેવાય એમનામાં. તો અહીં આપણે એમની પાસેથી શીખવાનું છે કે વિજ્ઞાન ભણતા હોય તો ધીરજ રાખવી જરૂરી છે. એક વારમાં ન આવડી જાય. કોઈ વિષય પ્રત્યે માનસિકતા બાંધતી વખતે કે મેથ્સ મને નથી આવડતું, ફિઝિક્સ નથી આવડતું, મને આ નથી આવડતું, તો એ કઠિન છે, લડવાનું છે તમારે. એમને એમ નહીં આવડે, લડવું પડશે, બરાબર? તો આપણે લડીશું, એટલી આપણે હિંમત રાખીશું. સાયન્સ જે છે એ જો તમારામાં ધીરજ હોય અને તમારામાં ઈચ્છા શક્તિ હોય, દ્રઢ નિશ્ચય કે હું કરીને જ બતાવીશ, તો તમે કરી શકશો 100%. અને તમારા મનમાં ડાઉટ હોય ને એક કે હું મારાથી નહીં થાય, તો બિલકુલ નહીં થાય, ગેરંટી આપું છું. તમે નક્કી કરશો કે થશે તો થશે જ, તમે નક્કી નહીં થાય તો નહીં જ થાય, ગેરંટી. તમારે ડિસાઈડ કરવાનું છે, બરાબર છે? આપણે 10મા સુધી જે બી પ્રક્રિયામાંથી આવ્યા છીએ એમાં ગોખવાની શક્તિનું ટેસ્ટિંગ બહુ થયું છે. તમે બહુ ગોખ્યું છે, ઘણું બધું ગોખ્યું છે. હવે 11 સાયન્સમાં આવશે ને એટલે સમજવાની વાત આવશે, સમજવાની વાત આવશે ને ત્યાં તમને ઘણા સક્સેસ થઈ જશે. ઘણા B1 વાળા A1 લઈ આવશે અને A1 વાળા B1 લાવશે. મેં એવા કિસ્સા જોયા છે, 10મામાં A1 grade હોય અને પહેલી પરીક્ષામાં બત્તી ગુલ. કેમ? કારણ કે એમની સ્ટાઇલ હતી ગોખવાની, સમજવાનું તો કદી વિચાર્યું જ નહોતું. ને અહીંયા આવીને ખબર પડી કે વિજ્ઞાન એટલે સમજવું, વિઝ્યુઅલાઇઝેશન નહોતા કરી શકતા. તો આ સમસ્યા આવશે, પણ એમાંથી તો ફાઇટ કરવાની છે તમારે. એને જ તો કહેવાય પેશન્સની પરીક્ષા, તમારા ધીરજની પરીક્ષા. નાસીપાસ નથી થવાનું, તમારે વિઝ્યુઅલાઇઝ કરવાનું શીખવાનું છે, બરાબર છે? હવે દરરોજ તમારી આ લડાઈ થશે તમારા મન સાથે. કોઈ વિષય ગમે છે, નથી ગમતો, નથી ગમતો તો લેવાની ઈચ્છા ન થાય, ના, કરવું પડશે. પરીક્ષા આપવી છે, સારા માર્ક્સ લાવવા છે, સારું મેરિટ લાવવું છે, કરવું પડશે. કરીશું આપણે, બિલકુલ કરીશું, 100%, બરાબર છે? ગભરાવાની જરૂર નથી.
આપણે કઈ વસ્તુ અવરોધરૂપ છે તમારા માટે? તો પહેલી વસ્તુ કે આપણે જે મોબાઈલનો જે અત્યાર સુધી તમે જે ઉપયોગ કર્યો હશે, વેકેશનમાં ફૂલ જલસા કર્યા હશે, મને ખબર છે, એ મૂકી દેજો. 9મી જૂને આવતા જ એ મૂકી દેજો મોબાઈલ, પહેલી વસ્તુ. બીજું આળસ, આળસને ખંખેરી દેજો. ત્રીજું છે લક્ષ્ય જે તમે નક્કી કર્યું છે ને, વળગી રહેજો કે આપણે તો જેવી તેવી કોલેજ ના ચાલે, રેપ્યુટેડ કોલેજ જોઈએ, બરાબર છે? અને ટાઈમ ટેબલ તો બનાવવું પડશે, ખાસ કરીને વાંચવાનું ટાઈમ ટેબલ. બાકી જો સ્કૂલનું તો ફિક્સ જ હોય કે આ સ્કૂલમાં ટાઈમ ટેબલ મુજબ, ટ્યુશનમાં ટાઈમ ફિક્સ હોય તમારો, બરાબર છે? ટ્યુશન જવું જરૂરી નથી મારી દ્રષ્ટિએ. જો તમે સ્કૂલની અંદર પણ ધ્યાનથી ભણશો તો ટ્યુશનની કોઈ જ જરૂર નથી. અમારી પાસે એવા એક્ઝામ્પલ છે જે લોકો ટ્યુશન ગયા વગર ઘરે લર્નિંગ, સેલ્ફ લર્નિંગથી મહેનત કરે છે, એવા બાળકો છે. એટલે તમારે એ જેને બૈસાખી કહેવાય, ટ્યુશન એક બૈસાખી છે ચાલવા માટેની, એ બૈસાખીની જરૂર નથી. તમે સ્કૂલમાંથી પણ તમને એટલું પૂરતું મળી રહેશે, ટ્યુશનની જરૂર નહીં પડે, બરાબર? ખાલી તમે ઘરે જઈને વાંચવાનું છે બસ. બીજું ટાઈમ ટેબલ બનાવો. ટાઈમ ટેબલ નહીં બનાવો, આડેધડ વાંચશો તો તમને ખબર નહીં પડે કયા વિષયમાં કેટલું વંચાયું. એક વિષય બહુ વંચાઈ ગયો, બીજો વિષય બિલકુલ નીલ રહી ગયો. ટેસ્ટ આવે ત્યારે તકલીફ પડશે કે હવે અમને ટાઈમ ઓછો છે, રાત ઓછી ને વેશ ઝાઝા, આવું થશે. તો એવું ના આવે એટલે બેલેન્સ બનાવી તમામ વિષયોને સરખું મહત્ત્વ આપીને વાંચો. તમામ વિષયને શું વાંચશો, શું વાંચશો, લો શું વાંચશો તમને કહી દઉં શું વાંચશો. તમારી ભગવદ્ ગીતા આ છે, NCERT text book. આ ટેક્સ્ટ બુક વંચાવી જોઈએ. જો પરીક્ષા, વાર્ષિક પરીક્ષા આવે ને આખું વરસ પતે ત્યાં સુધી 3થી 4 વાર વંચાઈ જાય ને આ બુક, એટલે તમે રાજા. આ ભાગ 2. આવી રીતે કેમેસ્ટ્રીમાં પણ આવે, બાયોલોજીમાં પણ આવે, મેથ્સમાં પણ આવે, બરાબર? એનસીઈઆરટીની ટેક્સ્ટ બુક વાંચવી જરૂરી છે. અને જે લોકોએ 10મા ધોરણમાં ટેક્સ્ટ બુક વાંચી છે ને એમના ટકા 100% સારા આવ્યા છે. આ બધા એવા.